ગુજરાતમાં હાલ વરસાદની શરૂઆત થઈ ગઈ છે ત્યારે વરસાદ સાથે રોગચાળાનો પણ ખતરો એટલો જ વધતો જઈ રહ્યો છે. ઓગણીસો ને છપ્પનમાં ચાંદીપુરા નામના વાયરસનો કહેર ફેલાયો હતો. જો કે વર્ષો બાદ ફરી એક વખત ચાંદીપુરા કેસના પગલે અત્યાર સુધીમાં ગુજરાતમાં સત્તર જેટલા કેસ નોંધાતા સમગ્ર ગુજરાતમાં ભારે હડકંપ મચી ગઈ છે. ત્યારે સાબરકાંઠાના હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં શંકાસ્પદ ચાંદીપુરા કેસના પગલે અત્યાર સુધીમાં આઠ લોકોના કેસ નોંધાયા છે, જે પૈકી પાંચ દર્દીઓના મોત પણ થઈ ગયા છે. જોકે આ મામલે પુના લેબોરેટરીમાં મોકલવામાં આવેલ સેમ્પલના પરિણામ બાદ શું આવે છે તેને લઈને લોકોમાં ચિંતા છે. સમગ્ર મામલે હિંમતનગર સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટ સાથે વાત કરતા તેઓએ શું જણાવ્યું, સાંભળો.
અત્રેની હોસ્પિટલ, જીમસ મેડિકલ કોલેજ હોસ્પિટલ હિંમતનગર ખાતે શંકાસ્પદ ચાંદીપુરમ વાયરસના લગભગ આઠ કેસ આવેલા છે. અત્રેના પીડિયા વિભાગમાં પીડિયાટ્રિશિયન દ્વારા વાયરલ એન્સેફેલાઇટિસ તરીકે જણાવેલ છે, એમાં ખાસ કરીને ચાંદીપુરમ વાયરસના લક્ષણો હોઈ શકે. ટોટલ આપણી પાસે આઠ કેસ આવેલા છે, જેમની ક્લિનિકલ ફીચર્સ જોવા જઈએ તો એમને ફીવર અને કન્વલ્ઝન અને વધુમાં ડાયરિયાની, ઝાડા ઉલટીના લક્ષણો જોવા મળે છે. હવે ચાંદીપુરમ જે વાયરસની આપણે વાત કરીએ તો એ પ્રકારના જે દર્દી છે એની અંદર ઇન્ફ્લુએન્ઝા લાઇક સિમ્ટમ્સ અને ન્યુરોલોજીકલ સિમ્ટમ્સ જોવા મળતા હોય છે, જેવા કે હાઈગ્રેડ ફીવર આવવું, ઝાડા ઉલટી થવા, સિવિયર માથાનો દુખાવો થવો, ખેંચ આવી જેને આપણે કન્વર્ઝન કહીએ છીએ. આ ઉપરાંત ઘણા દર્દી અર્ધબેભાન અવસ્થાની હાલતમાં આપણને જોવા મળે છે કે ઘણા અનકોન્શિયસ હોય છે અને ઇરિલેવન્ટ ટોકિંગ કરતા પણ જોવા મળે છે. એટલે આ પ્રકારના ચિહ્નો જ્યારે જણાય છે એટલે આપણે સસ્પેક્ટ કર્યું કે આ વાયરલ એન્સેફેલાઇટિસના અંતર્ગત ચાંદીપુરમ વાયરસના લક્ષણો હોઈ શકે અને આ અંતર્ગત આપણે અહીંયાથી એના કન્ફર્મેશન માટે સેમ્પલ કલેક્ટ કરી અને એના બી પુણે ખાતે મોકલી દેવામાં આવેલા છે. લગભગ આજે આપણને એક કેસનું રિઝલ્ટ મળી શકે છે અને બીજા ચાર સેમ્પલ ઓલરેડી મળી ગયા છે અને બીજા બે સેમ્પલ છે એ ટ્રાન્સપોર્ટેશનની અંદર છે.
સૌ પ્રથમ વાર કેસ ક્યાં નોંધાયો, કયા જિલ્લામાં, અન્ય રાજ્યોમાં પણ આવ્યો છે અને કેટલા બાળકોના મોત પણ
અત્રેની હોસ્પિટલ ખાતેનો સૌપ્રથમ કેસ સાબરકાંઠા જિલ્લા ખાતે નોંધાયો હતો. એના પછી એક બીજો કેસ આપણે રાજસ્થાનથી અને ત્યારબાદ આપણે અરવલ્લી જિલ્લા ખાતેથી પણ આ સિમિલર કમ્પ્લેટ કેસીસ નોંધવા મળેલા છે.
કેટલા બાળકોના મોત થયા છે?
અત્યાર સુધીમાં આપણે પાંચ બાળકોના મૃત્યુ થયેલ છે.
સારવારમાં અત્યારે
હવે આ ચાંદીપુરા વાયરસ છે એની કોઈ વેક્સિન નથી કે કોઈ પ્રોપર ટ્રીટમેન્ટ નથી, એટલા માટે આ પ્રકારનું જે પણ દર્દી છે એને સિમ્ટોમેટિક ટ્રીટમેન્ટ આપવામાં આવતી હોય છે.
સારવારમાં શું લેવું જોઈએ?
શું સલાહ આપશો?
આપણે એમ કહીએ છીએ પ્રિવેન્શન માટે આપણે શું કરી શકીએ, તો આ ચાંદીપુરમ વાયરસ છે એના માટે જવાબદાર એ યુઝ્યુઅલી સેન્ડફ્લાય છે, એક જંતુ છે જેને આપણે રેતીની માખ તરીકે પણ ઓળખવામાં આવે છે. એ જનરલી જે ગ્રામ્ય વિસ્તારની અંદર ગરમ અને ભેજવાળી હવા, જ્યાં ચોમાસાની અંદર એનું ફૂલ્યા ફાલવાનું ખૂબ જ એક મોકળાશનું એના માટે છે, તો એના નિયંત્રણ માટે આપણે પગલાં લેવા જોઈએ. એટલે માટીના અને રેતીના મકાનની જે તિરાડ હોય છે એની અંદર આ જોવા મળે છે, તો એ આપણે એને પૂરી દેવી જોઈએ. અને વધુમાં આપણે આ અંતર્ગત આપણે એપિડેમિક વિભાગને જાણ કરી હતી અને એના એપિડેમિક દ્વારા જ્યાં જ્યાંથી પણ દર્દી આવ્યા છે ત્યાં આગળ પ્રિવેન્શન અને સર્વેની કામગીરી કરી અને મેલેથિયન પાવડરના છંટકાવની કામગીરી પણ ચાલુ કરી દેવામાં આવી છે. એટલે આપણે એમ કહી શકીએ કે વેક્ટર કંટ્રોલ એકમાત્રનો ઉપાય છે અને બીજું પબ્લિક અવેરનેસ પણ આનો એકમાત્ર ઉપાય છે.
હાલ તંત્ર દ્વારા શંકાસ્પદ ચાંદીપુરા કેસમાં નોંધાયો છે ત્યાંથી જ પાંચ સાત કિલોમીટરના અંતરમાં હોંગિંગ સહિતની પ્રક્રિયા અત્યારથી શરૂ કરી દેવામાં આવી છે અને દરેક સાઇટ પર પચીસથી વધારે આરોગ્ય કર્મીઓને પણ વિવિધ સફાઈ સહિત ચાંદીપુરાના કેસ માટે જવાબદાર જંતુઓને દૂર કરવાના કામે લાગ્યા છે. સાબરકાંઠાથી હસમુખ પટેલનો અહેવાલ, gujarat tak.